બાંગ્લાદેશની રાજધાનીના ઢાકાના ગોપીબાગ વિસ્તારમાં ગતરોજ શુક્રવારે રાત્રે અસામાજિક તત્વોએ એક ટ્રેનમાં આગ લગાવી હતી. આ આગ ટ્રેનના પાંચ કોચમાં ફેલાઈ ગઈ હતી. આ ઘટનામાં પાંચ લોકોના મોત જ્યારે અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટના શુક્રવાર રાત્રે નવ ને પાંચ કલાકે બનવા પામી હતી. ફાયર સર્વિસ અને સિવિલ ડિફેન્સ કંટ્રોલ રૂમના ડ્યુટી ઓફિસર ફરહાદુઝમાને આ ઘટનાની પુષ્ટિ કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની સાત ગાડીઓ ઘટના સ્થળે પહોંચી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. તો ઘટનાને લઈને પોલીસ દ્વારા સ્થળે દોડી જઈ જાનહાનિ અને નુકસાનની જાણકારી મેળવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. તો બીજી તરફ આ ઘટનાને લઈને વિપક્ષની બાર પાર્ટીઓએ સંયુક્ત રીતે ચૂંટણી દરમિયાન અડતાલીસ કલાકની હડતાલની જાહેરાત કરી છે. આ પહેલા ગત ઓગણીસ ડિસેમ્બરે એક ટ્રેનમાં આગ લાગી હતી, જેમાં ચાર લોકોના મોત નીપજ્યા હતા. તો બાંગ્લાદેશમાં બારમી સામાન્ય ચૂંટણી માટે સાત જાન્યુઆરી મતદાન થશે. શેખ હસીના વર્ષ બે હજાર નવથી વડાપ્રધાન છે અને પાંચમી વખત પીએમ પદના દાવેદાર પણ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.